રાજરતન ભવનમાં આ યુવનગરવાળા તરફથી બે બેરલ, આ બે બેરલ અને બે સ્ટેન્ડ, બે સ્ટેન્ડ આપી ગયા છે દાન પેટે. સમાજમાં ક્યાંય કંઈ પણ પ્રસંગ હોય તો ઉપયોગ લેવા થાય. મુછડિયા પરિવાર તરફથી એમનો છોકરો નોકરીએ લાગ્યો એની ખુશીમાં 11 ગામમાં એની આ વસ્તુ આપી છે. બે બે સ્ટેન્ડ ને બે બે બેરલ. કોઈની અહીંયા પ્રસંગ સારો નરસો હોય તો ઉપયોગમાં આવે. વરસાદ તો જાય પરમાર વો હોય. હા, એ અંબાલાએ કીધું છે. જ્યાં એક ગોળો ચાલુ છે પરમાર ડાયરેક્ટ, એનું તો કંઈક નિવારણ લાય. એસટી વાળાને કંઈક મોતીબાગની મગજ મારી હતી અને અહીંયા આવીને ભાઈએ કીધું બધું. રાજરતન ભવનમાં સીડી રૂમ પેક કરીએ છીએ. હા, જો અર્થિંગનો જ વાંધો હતો. વગર દિવાળીએ ફૂલખણી જેવું થઈ ગયું.
હવે આને અહીંથી આમ જવા દો. આ બાજુનો છેડો બહાર છે, આ જવા દો અંદર,
તો જવા દે ગાડી. મને પેલા આના
એટલે આ લેવલ થઈ જાય બા.
પછી એક ઇંચ આવે, એક ઇંચ પછી આવી
રેડી, હાલો.
દરવાજાનો.
હા, થઈ ગયું, થઈ ગયું. સેજ બહાર, આ બાજુ છે બહાર, અંદર લેવો જો ખૂણો સેજ છે. હા હા, રેડી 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 રેડી.
એમાં કટકા ના મુકાય. આ ખુલ્લું હોય એમાં ને એમાં કટકા ના મુકાય હવે. આના ડટા આવે પ્લાસ્ટિકના.
હા, તો એ ડટા નાખવા પડે ને આપણે.
ડટા ઓલા નહીં જ મળશે.
કેમ ને?
હા, રાજમાં.
કેવડા ડટા?
1.5 પોણાના પાઇપના. એટલે શું છે કે જરા તરા ભેજાઈ ના લાગે એમ. વેલ્ડિંગ ચાલુ કરો, લાવો અહીંયા 4-5 કટકા જેવા વાંધો નહીં.
આ જારી પેક કરો તો મિસ્ત્રી.
હા?
જારી પેક કરો તો ખોલો જોઈ કેવી ઘાટી ગઈ એમ. હજી અડતી નથી, બંધ નથી થતી મિસ્ત્રી.
તમારે ફોટો પાડવો હોય તો પાડી લ્યો. આ છે ને બધું.
ઓઇલ નાખશું એટલે થઈ જાય.
હે?
ઓઇલ નાખશું થઈ જાય.
ઓઇલ નહીં, પેલા કેરોસીન નું આખે આખી હાવ રસ બસ કરી નાખજો, એટલે કાટ હોય ને બધો નીતરી જાય. અંદરની પટ્ટી હોય ને એમાં કાટ હોય, એટલે કાં પીછીથી આખું કેરોસીનથી ધોઈ નાખવાનું. એક દી પડ્યું રહેવા દો કેરોસીન વાળું આખું, બીજે દી લોહી ઓઇલ કરી નાખવાનું એટલે રેડી થઈ ગયું. હવે બંધ કરી દો પાછી.
હા, કરી દો, વાંધો નહીં. ચોખ્ખું થાય ને તો આપણે બધાના વખાણ થાય, અને આ તો બધું ઓલું થાય કે
પેલા હાલતી હતી, હવે ક્યાં હાલે?
હવે એ નથી હાલતી, તો તમે ઓલી પટ્ટી મારી દીધી, ક્યાં હાલે હવે?
એટલે એ જે હાલતું હોય તો કરવું જ પડે ને.
એ મસ્ત થઈ ગયું. હા, એ પટ્ટી માર્યા પછી કંઈક મસ્ત થઈ ગયું, નકર તો હલતું હતું. હવે આનું ઉપલું ચોકઠું એક આ આવી જાય એટલે આ આખું ગાળો પેક. અને આમાં પછી કેરોસીનથી આને આખી કરી નાખશું, પછી કલર કરી નાખશું એટલે રેડી.
હો. નવ 10.
8 ઇંચનો જ રાખો એટલે ત્રણ આવી જાય.
હા, 10.
કાંઈ વાંધો નહીં, બરોબર જ છે, સેન્ટરમાં છે ભાઈ, બરોબર જ છે. માર દ્યો ને તમે ત્યાં, એમાં ક્યાં કૂતરું ત્યાં ઘરી જઈ, કૂતરા માટે ન ઘરે એના માટે થઈને તો એટલો ખર્ચો કર્યો. એ એટલી જારી આપણને રૂપિયા 30,000ની આડે ગાળે પડી ગઈ. ટ્રસ્ટીઓમાં પછી પૈસા હોવા જોઈએ ને સંસ્થામાં. બાકી કેટલુંક લેવું, બાકી લઈને દેવા નથી આપણે. આપણે તો આ સંસ્થાના નામે આપે, બાકી દેવા તો ખરા ને ભાઈ. ઓફિસમાં અમે કોઈ દી સારી ખુરચી નથી રાખી બેહવા માટે, માનશો તો કામ કરવું છે, બેહવું નથી. આવો ચિમનભાઈ.
તમારે તો આમાં હું બધું જોઉં છું, ભવનનું કામકાજ જોઉં.
હા, સારું, એટલું સારું છે. જો मोटर चालू है लेकिन पानी नहीं आ रहा, कैपेसिटर बिगड़ गया है, बदलवाना पड़ेगा। चलो नया लेके आते हैं भाई। किसी की शादी भी है आज और पानी की मोटर बिगड़ गई।
મોટર બળી ગઈ હું ટાંકા ચાલુ કરવા જો હતો.
અડધા ભાઈ પાવરે ચાલુ છે ને અંદર હાથે નાખે, બોલ. અરે હું કઈ વાંધો નહીં, કરાય જ નહીં. हम और परमार गए थे, ये कैपेसिटर लेके गए पानी का करेगा।
માં એવું બનાવે.
ये पुराना है, बिगड़ा हुआ, ये नया है, अभी खरीदा हुआ।
અહીં શૂટિંગ થાય. નિશાન મારી ખીલી મારો.
लोग बोलते हैं जहाँ खिली लगानी हो उधर लगा देना, लेकिन परमार वो है, उसने निकाल दी, खिली लगा दी।
સમજો, પેલા નિશાન મારીને મારો ખીલી, નિશાન મારીને. હા, હરવે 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 હરવે, નકર નહીં વરી જ જાય બધું.
अब खिली
આ મારોમાં પૈસા કોલમ
પેલા હા કોલમ છે આ તો, એમાંય ખીલી કેમ ધરબી દીધી પેલા?
ડ્રીલ વાયર હોય.
देना। परमार ने कर दिखाया, देखो ये खिली लगा दी।
જાતી નથી બા.
करो और कुछ जुगाड़, डालनी तो पड़ेगी भाई। जा क्यों नहीं रही है?
પેલા અહીંયા મારો
तेरे हाथों में जोर नहीं है भाई,
ખાલી હથોડી મારો, ખાલી હથોડી.
दम नहीं है तेरे हाथों में। हाँ।
હા, આપ ઠીક હે.
એક મિનિટ એટલે અહીંયા બંધન જોયું હોય.
એવું હોય શકે.
તમારે પાછળ હનુમાન મંદિર બંગલો છે ને, અહીંયા જોયું હોય.
હા હા હા.
અહીંયા ઊભો હોય.
ના, એવું.